સુરતમાં ડિંડોલી વિસ્તારમાં હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. રૂપિયાની લેતી દેતીમાં હત્યા થઈ હતી. 23 વર્ષીય દેવીદાસ પાટીલની હત્યા કરવામાં આવી છે. હાલ ડિંડોલી પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી છે. શહેરમાં છાશવારે હત્યાના બનાવ પ્રકાશમાં આવતા હોય છે, ત્યાં સુરતના ડિંડોલી વિસ્તારમાં ફરી એક હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ડિંડોલી વિસ્તારમાં એક હત્યા થઈ હતી અને રૂપિયાની લેતી દેતીમાં આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. 23 વર્ષીય દેવીદાસ પાટીલની હત્યા કરવામાં આવી હતી. બાળા અને ચીના નામના શખ્સે હત્યા કરી હતી. મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. બાળા અને ચીનાએ હત્યા કરી હોવાનો હાલ પરિવાર દ્વારા આરોપ મૂકવામાં આવ્યો છે. હત્યા કરી હત્યારા ફરાર થઈ ગયા હતા. હાલ ડિંડોલી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે અને આ લાશને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
ગણેશ રવિન્દ્ર વાઘ બોલું છું મેં, બરાબર. આ બનાવ આવો બન્યો છે કે દેવા ઉપર અને ચીના બાળા ઉપર દેવાનો ધંધો હતો અને બાળા ચીનાના ઉપર આ લોકો બાળા ચીના લોકો માલ નાખતા હતા, તો બે બે ભરાણ ભરાણ કરતા હતા દારૂની દેશીની. તો આ લોકોનો 1.5-2 લાખ રૂપિયા પૈસા બાકી હતા અને દેવાની ફાઇલ, ઘરની ફાઇલ એ એના ઘરે બાળા ચીના પર મૂકી છે, બરાબર. આ લોકોએ અમે રાતના અમે તો ત્યાં CR પટેલમાં અમે ખાલી રાઉન્ડમાં અમે લગ્નમાં ગયેલા, રાતના હાલતમાં ગયેલા, ડિંડોલીમાં લગ્ન હતું તો આ લગ્ન પ્રસંગમાં ગયેલા. તો પ્રસંગથી અમે આવતા હતા, એ અદાવતમાં રસ્તામાં આ લોકોએ અમને રોકાઈને અમારા ઉપર જાન લેવા હુમલો કર્યો અને અમારા સાથીદારને, મારા એક સાથીદારને, મારા પછાડી સાથીદારને જે બેસેલો હતો દેવો કરીને, એને આ લોકોએ મારી નાખ્યો અને મને બી મારવાના હતા, પણ મેં ત્યાંથી અમે નીકળી ગયો, બરાબર. મારી જાન બચાવીને મેં ભાગી ગયો, બરાબર. આ મારા ઉપર બી જાનનો ખતરો છે. આ લોકોને પોલીસ જલ્દીથી જલ્દી નહીં પકડે, કાર્યવાહી જલ્દી નહીં પગલાં લેશે તો અમે સાહેબ CP office સુધી અને અમદાવાદ કોર્ટ, અમદાવાદ સુધી, હાઈકોર્ટ સુધી અમે કેસ લડશું. અને આ લોકોને જલ્દીથી જલ્દી, આ 15-20 જણા હતા, આ લોકોનું ટોળું હતું, આ લોકો 15-20 જણા અમને જોઈએ. આ લોકોનો પૂરો વિસ્તાર હતો અને આ લોકો અમારી જાન લેવા માટે ઉતાવળા હતા. અમને મારવાના ફિરાકમાં જ હતા, પૂરા ખતમ કરવાના ફિરાકમાં હતા. એક જણને અમારામાંથી મારી નાખ્યું છે. અમે 5 જણ હતા, બે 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 છોકરા, બે બે હતા મારા છોકરા અને મેં ગાડી લઈને ત્યાંથી નાહી ગયો અને મને બી મારવાના, મને બી માર્યું છે. આ જોઈ લો મારી ઉંગલી, બરાબર. આ જો મારો આ પગ, બરાબર. આટલું બધું મને કર્યું છે સાહેબ. તો મારું કહેવાનું એટલું છે, આ લોકોને સજા નહીં આપશો તો અમે પગલાં અલગ, પછી અમને ઉપર સુધી જવું પડશે. આ લોકો ઉપર જલ્દીથી જલ્દી પગલાં લેવાથી અમે આભાર માંગીએ છીએ.
શું હથિયારો લઈને આવેલા?
આ લોકો પટ્ટી લઈને આવેલા હતા, કોયતા લઈને આવેલા હતા, બંદૂક લઈને આવેલા હતા, ચાકુ, છુરિયા, બધું વસ્તુ આ લોકો પાસે હતી. બધું જ હતું આ લોકો. 50-100નો ટોળો હતો. અમે લોકો ત્યાંથી લગ્નમાંથી પસાર થતા હતા, આ લોકોએ એને મારી નાખ્યો અને મારીને મારી બી જાનને ખતરા છે. હમણાં બી કહે છે કે તું અમારા વિરોધ કંઈ ફરિયાદ કરી તો તને અમે જાનથી મારી નાખશું.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.